નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેન્દ્રીય વિદ્યાલય નંબર 4 ઓએનજીસી Vadodara માં શિક્ષા સપ્તાહના રૂપે છઠ્ઠા દિવસે વિદ્યાર્થીઓ અને પરિવારને વૃક્ષારોપણ તથા પૌષ્ટિક ભોજન વિશે મહત્વની માહિતી અને સમજણ આપવામાં આવી. આ કાર્યક્રમ યુવાનોના મનને પર્યાવરણ સંરક્ષણ અને સ્વસ્થ જીવનનું મહત્વ વિશેની માહિતી આપતો આ કાર્યક્રમ હતો. કેન્દ્રીય વિદ્યાલય દ્વારા આની એક પહેલ કરાઈ છે. એક જવાબદાર નાગરિકની એક આગળ કઈ રીતે વધવાનું, કઈ દિશામાં તેણે આગળ વધવું જોઈએ, એક સકારાત્મક પગલું તેઓ દ્વારા બતાવવામાં આવ્યું છે. પ્રકૃતિ અને પોતાના પ્રત્યેના કર્તવ્યો વિશે સારી રીતે આ તમામ બાળકો સમજે તે જ હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય વિદ્યાલયના આચાર્ય રમેશ પાંડે દ્વારા વૃક્ષારોપણની ગતિવિધિઓને આયોજિત કરવા માટેની પહેલ કરવામાં આવી હતી. વિદ્યાર્થી અને તેમની માતાઓ સક્રિય રૂપથી આ કાર્યક્રમમાં સામેલ થયા હતા.